જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. કેમ છો બધા? મજામાં મજામાં જ હોય, કારણ કે આપણા video જોતા હોય એને મોજ ન હોય તો મજા ન આવે ને. હે નિરાયતે જાહેરમાં રખડવા આવી ગયા, નવરા હતા તે. વાડી આવવું પડે ને, કંઈક કંઈક ન આવવું પડે. તમે જાતા છો તો કે અમારે નામ તો નથી હાથ બારમાં, પણ ફૂકી ખેતીમાં હું ચોમાસાનું કુદરતી વાતાવરણના હિસાબે થઈ જાય, કારણ કે દ્વારકા વાળાની દયાથી બધું એમને જાહેર બહાર થઈ જાય એટલે વાંધો નથી આવતો. આંટો મારવા આવ્યા છે, જોઈ લ્યો. આમ જ્યાં લગ દેખાય આમ બતાવો, આમ જ્યાં લગ દેખાય ને બધી આપણા ગામની જ સીમ છે, આપણી નથી. જો આ આપણા ઘરની જાહેર છે, ઠેઠ બાવરિયા લગી જાહેર જ વાવી આપણે. કપાની અત્યારે હું સીઝન પ્રમાણે નથી થતા. શેઢામાં ખડ જોઈ લ્યો. હે દ્વારકા વાળાની દયા હે, કાંઈ ઉપાધિ નથી. હું દિનેશભાઈ બે આંટો મારો આજ નવરા હતા, નીકળી ગયા. શું કે દિનેશભાઈ,
મજા મજા કે
વરસાદ પાણી કેવા આપણે?
થોડા થોડા હે, બહુ નથી.
થોડા થોડા હે ને, થોડા થોડા હે. અને તમે થોડીક લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જ.
આપણે ઓલા પોરબંદર જેવો જોઈએ.
કેના જેવો જોઈએ?
પોરબંદર.
પોરબંદર. એટલે ટૂંકમાં બધું આમ હમધર થઈ જાય તો નિરાશ થઈ જાય એમ ને.
હા,
પછી ખાવાના ભેંસું ને નીણ ક્યાં લાવશું?
બધું ઈ તો કઈક કરશે.
જો બાકી હે મજા મજા ને મજા ઓ ભાઈ, દ્વારકા વાળાની દયા હે. હે હે દિનેશભાઈ?
દયા છે ફૂલ.
હમ તો બસ ભલે ફૂલ ચારેય શેઠે તમને જ આંટો મરાવી દે. તમે ખાલી વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહીજો. શાંતિ કેવી બાકી જો ગામડામાં, સિટી કરતા એક નંબર મજા આવે. હે કુદરતી વાતાવરણ, કુદરતી આમ પવન, પવન કેટલો હે, મારા અવાજ કરતા પવનનો અવાજ વધારે આવે.
આ બધું નેચરલ કહેવાય, કુદરતી.
શું કહેવાય? કુદરતી. વાહ, કુદરતી માં આપણને મજા જ આવ્યા રાખે ને. આપણે પહેલેથી કુદરતી કુદરતીમાં જ મોટા થયા. અમે ક્યારેક સિટીમાં જાય ને અમારા હગાવાલા ત્યાં, અમને હોરવે નહીં, હોરવે હે દીના. આપણા ક્યાંક આપણે સિટીમાં જાય આપણા હગાવાલા ત્યાં, એક બે દી માન ન રહી, પછી આમે જ કે તમે કેદી જવાના.
જાવ તો હાલ.
હવે જાવ તો સારું. બાકી હું તમારે બધા મજામાં હે ને? ડાયરો ઘરે બધાને મારા તરફથી ને દિનેશભાઈ તરફથી રામ રામ કીજો, કોમેન્ટમાં કરી દીજો રામ રામ. અને હેને શું કહેવાય ખબર તમને? ખબર હોય કોમેન્ટ કરી દીજો. લ્યો,
બાવરિયો. આને શું કે આને
આને શું કહેવાય? વાહ, છે ને માળો. ઘરે લઈ લે, આપણે ઘરે બાંધીશું. ચક્કા બે છે. જો અહીંયા રાફડો છે.
આપણા હુના ન હોય ની આ કઈ
ઓલો નથી કહેતા કે બધાય રાફડા હુના ન હોય, એટલે એ ભલું કરજો દાદા. શેઢે હે રાફડો, શેઢાની કોઈ રે હોકરી અમારે આવી છે. આ જાયટકો હે, જાયટકામાં એડોમાં અત્યારે બંધ હે આ જાયટકો. બાકી તમે અહીંયા ઓલું અડાડો ને, ઓલું ટેસ્ટર, તો એ કુઈ કુઈ ગાજે. એટલે એ જાયટકાને બહુ સારા ન કરો આપણે. આ બાજુ બહુ જાય નથી હોઈ ગયો, ભૂંદડાએ ખોદી નાખ્યું લાગે. જો
ને રોજડું દોડતા ગયેલું.
એવું હે ને. હમ ભેગી આપણે કાંકડી વાવી જો આમાં. કાંકડી તો હજી ન થાય, ટૂંક સમયમાં દેખાય છે કાંકડી. જાહેર કેવી છે એ તમે ખાલી કોમેન્ટ કરો તો બહુ છે. ઓલા બાવરો દેખાય ને અહીંયા લગી આપણું ખેતર અડે. અને આ બાજુ તો હવે બધું જાહેર જ છે, એટલે ખબર જ ન પડે કે શેઢો ક્યાં છે.
હા, આવી ગયો આગળ.
બસ જો આ આવ્યો. જો અહીંયા આપણી હૈદ પૂરી, આ બોર્ડર આવી ગઈ છે, મારી બોર્ડર. જો અહીંથી અહીંથી નોલા બાવરા લગી અને આ મોલા બાવરા લગી ફરતી બોર્ડર જ લાગેલી છે. નહીં દિનેશભાઈ લ્યા?
હમ
ये बॉर्डर के अंदर ही रहने का, बाहर जाने का मत। बाहर जाएंगे तो पड़ोसी बोलेंगे कि ये तो हमारा जगह है। એવું બધું છે. હાલો બધાને મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી જય રાજા રણછોડ, જય દ્વારકાધીશ. એટલે video આપણા એને પૂરેપૂરા જોઈજો તો જ મજા આવશે. અને હજી ક્વેશ્ચન ને video ને બધું બનાવવાના છે, એટલે તમે થોડો થોડો સપોર્ટ કરતા રહીજો અને કોમેન્ટ કરજો આપણે કે આપણે કેવા કેવા video જોવા છે, શું કાંઈ. બાકી આવશે એકદમ દેશી ગામડાના. દિનેશભાઈ જો માળો લઈ લીધો છે ઘરે, હું ચક્કાને આપણે બાંધ દે એટલે કોક અહીંયાથી નીકળી ગયા.
આમ આવે હાલતા.
વરસાદ આવે એવું હે, વરસાદ અંધાર્યો હે, એટલે હવે આપણે હાલ્યા જાય ઘરે. તમારે આવવું હોય તો હાલો ઘરે ચા પાણી કરીને હાલ્યા જઈજો. જો આ બાજુ જો ભેંસું સરે હે, ગોવાથી ભેંસું સરે હે, ગોવાથી જોવે કે મને વિડીયોમાં લીએ, કાંઈ વાંધો નહીં, ભલે જોવે. પોલીસ કેસ કરવું હોય તો ભલે કરી દઈએ, બાકી આપણે તો video ઉતારવાના. પગે ભરાઈ રહ્યા દિનેશ ભૈયા. ભલે હાલો, જય રાજા રણછોડ, જય દ્વારકાધીશ. દ્વારકાધીશ બધાને હસતા જ રાખે. જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ.